અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના પાટણમાં બની છે. પાટણના સરસ્વતી તાલુકાના ચોરમારપુરા સ્થિત કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ આઠની વિદ્યાર્થિનીને તેના ક્લાસનો જ એક વિદ્યાર્થી વાત કરવા બાબતે ચાર માસથી પરેશાન કરતો હતો. મંગળવારે બે વિદ્યાર્થીએ વિદ્યાર્થિનીને પકડી રાખી હતી, જ્યારે પરેશાન કરનાર વિદ્યાર્થીએ હાથમાં બ્લેડથી ચેકા મારી લાઇટરથી ડામ આપ્યા હતા. આ ઘટનાથી ગભરાઈને વિદ્યાર્થીનીએ ઘરે જઈને લાઇઝોલ પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેને તાત્કાલિક પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી છે. બીજી તરફ વિદ્યાર્થિનીના પિતાએ શાળા પર ગંભીર આક્ષેપ કર્યા છે. આ અંગે મળતી માહિતી મુજબ વિદ્યાર્થીના ક્લાસમાં જ અભ્યાસ કરતો વિદ્યાર્થી તેની સાથે વાત કરવા બાબતે છેલ્લા ચાર માસથી તેને પરેશાન કરતો હતો. આ બાબતની તેના પિતાને જાણ થતાં તેના પિતાએ શાળાના આચાર્યને તેમની દીકરીને વિદ્યાર્થી પરેશાન કરતો હોવાની મૌખિક રજૂઆત કરી હતી. બાદમાં મંગળવારે શાળામાં જ ક્લાસમાં બે વિદ્યાર્થીએ વિદ્યાર્થિનીને પકડી રાખી હતી અને ચાર માસથી પરેશાન કરનાર વિદ્યાર્થીએ તેના હાથમાં બ્લેડથી ચેક માર્યા હતા અને આંગળીઓ ડામ આપ્યો હતો. આ ઘટનાથી તે હેબતાઈ જતા ઘરે આવીને લાઇઝોલ પી જતા તેની તબિયત લથડી પડી હતી. તેને સારવાર માટે પાટણની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. હાલ તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. વિદ્યાર્થીના પિતાએ પાટણના ગોલાપુર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ વિદ્યાર્થીએ તેમની પુત્રીના હાથ પર બ્લેડના ચેકા માર્યા હતા અને તેની આંગળીઓ સળગાવી હતી. પિતાએ આ ઘટનામાં કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. પિતાએ શાળાના આચાર્ય અને શિક્ષક પાસે ઘટનાના સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા, પરંતુ તેમને ફૂટેજનો પાસવર્ડ ન હોવાનું જણાવી ફૂટેજ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. પિતાએ આક્ષેપ કર્યો છે કે શાળા આ ઘટના પર પડદો પાડવાનો પ્રયાસ કરી રહી છે. આ મામલે પાટણ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ જેવી પટેલે જણાવ્યું હતું કે પોલીસે ત્રણેય વિદ્યાર્થી સામે ફરિયાદ નોંધી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ઠાકોર મહેશ કુમાર પ્રહલાદજી છે. હું એક્સ આર્મી મેન છું. પાછા સત્તર વર્ષ સર્વિસ કરીને હું રિટાયર્ડ છું. મેં ફરિયાદ લગાવી ગોલાપુર પોલીસ સ્ટેશનમાં, પીઆઈ સાહેબે લખી છે. અત્યારે હાલ અડત્રીસ કલાક દાખલ કરી છે. સ્કૂલ મારી છોકરી પાછલા ત્રણ ચાર વર્ષથી આ કેવીમાં ટીચિંગ લે છે. તો આ ઘટના બની છે કે સ્કૂલમાં સોળના સોળ તારીખે બપોરે બાર બાર વાગ્યે એનો બનાવ બનેલો, પણ એની મને જાણ નથી થયેલી. ટીચરે મને રૂબરૂ જાણ નથી કરેલ, પણ ઘરે આવેલે સોળ તારીખે રાત્રે સાંજે છ સાડા છ વાગે દવા પીધેલ છે એવી મારે ફેમિલીથી મને જાણવા મળતા હું ડાયરેક્ટલી હોસ્પિટલમાં ગયો ત્યારે ખબર પડી. ત્યારે મેં પ્રિન્સિપાલને જણાવ્યું, ફોન કર્યો કે સાહેબ, આ શું ઘટના બની છે? તો પ્રિન્સિપાલ મને કહે હું લીવ પર છું, તમે તો એના ક્લાસ ટીચરને ફોન કરો. મેં એના ક્લાસ ટીચરને ફોન કર્યું તો એને ક્લાસ ટીચર એમ કહેવામાં આવ્યું કે અમે ભણવામાં ધ્યાન આપીએ, અમને છોકરા શું ઇતર પ્રવૃત્તિ કરે અમને કંઈ ધ્યાન ખબર નથી રાખતા.
બરાબર, તમારે જે થાય એમ કરજો કે. મેં કીધું ઓકે. પછી મેં બીજા દિવસે સવારે નવ વાગે સ્કૂલમાં ગયો. સ્કૂલમાં ગયો એટલે મેં કીધું સાહેબ, મને સીસીટીવી કેમેરા ચેક કરાવો, જેથી મને ખબર પડે કે મારી છોકરી સાથે શું ગુનો થયો. તો સીસીટીવી એ પ્રિન્સિપલ જે નેક્સ્ટ ફોર પ્રિન્સિપલ છે એ મને એમ કહેશે કે સાહેબ, મને આ કમ્પ્યુટરનો પાસવર્ડ મને ખબર નથી. મેં કીધું કંઈ વાંધો નહીં, તમે જે પ્રિન્સિપલ ઓરિજિનલ છે એમને ફોન કરીને પૂછો. તે એમને ઓરિજિનલ પ્રિન્સિપલને ફોન કરીને પૂછવાનું કીધું, તે જણાવે છે જણાવે છે કે મને પાસવર્ડ હું ભૂલી ગયો. એના પછી મારે પોલીસનો સહારો લેવો પડે છે. અત્યારે મારી ફરિયાદ
ઘટના શું બની હતી? કેમ આ પગલું ભરવું પડ્યું દીકરીને?
દીકરીને ત્રણ છોકરા હતા જે સર્કલ બનીને દીકરીને દીકરીને કહેવું એમ છે કે ઘણા દિવસથી, આજથી પાંચ મહિના પહેલાં બી મને દીકરી કીધું હતું એ જ છોકરોનું નામ શૌર્ય. મેં પાંચ મહિના પહેલાં મહિના પહેલાં બી પ્રિન્સિપાલને ફોન કરીને જણાવેલ કે પ્રિન્સિપાલ સાહેબ, એક છોકરો શૌર્ય નાનો છે તો દીકરીને હેરાન કરે છે, તો હું સાહેબ સ્કૂલમાં આવું? તો કે પ્રિન્સિપાલે મને જવાબ આપ્યો ફોનમાં કે ના સાહેબ, આવવાની જરૂર નથી, હું એને જણાવી લઈશ, એટલે આ વિષય નહીં બને. મેં કીધું ઓકે સાહેબ. પણ આ અચાનક બીજો જે હાલ મને સોળ તારીખે જે બનાવ બન્યો એમાં ખબર પડી કે એ જ છોકરો આને ટોર્ચર કરતો હતો અને બે છોકરા બીજા એના મદદગાર લઈ અને એને છોકરીને મતલબ રિસેસ દરમિયાન જે ચાલુ પીરિયડથી બીજો પીરિયડ બદલવાની એની પાંચ દસ મિનિટની ગેપ દરમિયાન આને બે છોકરા પડી એને બ્લેડથી પાંચ ચેકા માર્યા છે અને લાઇટરથી એને જલાવવામાં આવ્યું છે. અને એને પછી છોકરી મારી લાઇબ્રેરીની ટીચર પાસે રિક્વેસ્ટ મતલબ માગવા ગઈ તો લાઇબ્રેરીની ટીચર એમ કહેશે કે તમે તમારા ક્લાસ ટીચર પાસે જાઓ. છોકરી પાસે મારી કોમ્પ્યુટર ક્લાસ પાસે ગઈ તો એ કોમ્પ્યુટર ક્લાસ ટીચરે બી એમ કીધું કે સાહેબ તો મેડ કે ધરતી તું તારી ક્લાસ ટીચર પાસે જા. તો ક્લાસ ટીચર પાસે જઈ તો ક્લાસ ટીચર છોકરીને મારે ધમકાવી કે તું તારી તારે પપ્પાને ના કહેતી, બરાબર, ન કે તારી દાખલો કાઢીને પાછું તને ઘરે મોકલી દઈશ. એટલે છોકરી મારી બિચારી ઘરે આવીને મારી ફેમિલીની વાત ના કરી અને ઘરે આવીને શું જઈ ખાધું બી નહીં. અને સાંજે મારી ફેમિલી મારા છોકરાને મોટાને ટ્યુશન મૂકવા ગઈ ત્યારે એ ઘરમાં એકલી પાતા એને આ લાઇઝોલ જે મારા ઘરમાં પડેલું હતું એ એને પી એને ખોટું પગલું ભરવા માટે.
હાલ દીકરી ક્યાં છે?
હાલ દીકરી મારી ગીતા આઈસીયુમાં છે.
માંગણી શું છે આપની?
માગણી મારી એ છે કે સાહેબ કે જે આ પ્રશાસન છે સ્કૂલ, જે આ ટીચરો છે, જે આ ઘટનાઓ સ્કૂલમાં બને છે, અમને હાલ એના પહેલાં બી બનાવી બની ગયું છે, જે અમદાવાદમાં છોકરીને જે મર્ડર થઈ ગયું છે એ સ્કૂલ બી બંધ છે. તો એમના એના કીધા પછી બી હર્ષ સંઘવીએ મતલબ અમને સાહેબે દાખલ કર્યો છે અને એ અખબારમાં બી આવ્યું છે કે સ્કૂલમાં કોઈ બી છોકરા હોય તેમના બેગ ચેક કરવામાં આવે તો આ લોકો શું કરે છે કે જે છોકરો બેગમાં લાઇટર કટર લઈને આવે છે તો એમને મતલબ એમને કોઈ પાલન તો કર્યું નથી. તો મારી એ માંગ છે કે સાહેબ જેટલા બી આમાં ટીચર છે અને જે બી આને છોકરીને મદદ માંગાય છે અને જે બી આને મદદ નથી કરીને જે આ ગુનો દબાવવાનો કોશિશ કરીને કરી છે, મારી ફરિયાદ એવી છે કે એમને સજા થાય અને ગુનેગારને ખુદ સજા થવી જોઈએ.
તમારી શું માંગ? શું નામ તમારું?
મારું નામ ઠાકોર મહેશ કુમાર, એક્સ આર્મી.
એક સ્ટુડન્ટ એટલે દીકરી ધોરણ આઠમાં ભણે છે, તેર વર્ષની એની ઉંમર છે અને ચોરમારપુરા અંબાજી એટલે સરસ્વતીની અંદર કેન્દ્રીય વિદ્યાલયમાં દીકરી અભ્યાસ કરે છે. છેલ્લા ચાર મહિનાથી એના ક્લાસના અસામાજિક ત્રણ છોકરાઓ તેને ટોર્ચિંગ કરતા હતા, તેનું બ્લેકમેલિંગ કરતા હતા, તેને હેરાન કરતા હતા, તેને ધમકીઓ આપતા હતા. વારંવાર આ દીકરીએ પ્રિન્સિપાલને કીધું, એની ટીચર મેડમને કીધું, લાઇબ્રેરીમાં જે સર મેડમ છે એને કીધું, પણ આ લોકો વારંવાર દીકરીની કોઈ વાત સાંભળતા નહોતા. હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આજે મારા ધ્યાનમાં આવ્યું અને અમે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છું કે દીકરીને બે છોકરાઓ પકડી રાખીને એક છોકરાએ હાથ ઉપર બ્લેડના ઘા માર્યા, એને લાઇટરથી જલાવી અને છત્રીસ કલાકથી દીકરી ગીતા હોસ્પિટલની અંદર દાખલ છે. હવે ગુજરાતની અંદર ને ભારતની અંદર કેન્દ્રીય વિદ્યાલયની ગુણગાન નેતાઓ ખૂબ ગાય છે, ખૂબ એનો પ્રચાર કરે છે, પરંતુ ખરેખર આ કેન્દ્રીય વિદ્યાલયો અસામાજિક તત્વોનો અડ્ડો છે અને આ અડ્ડાને સાવરવા માટે એના કર્મચારીઓ એમાં સામેલ લાગે છે. આ દીકરીના સાથે આવો બનાવ બન્યો તો દીકરીના પિતાએ, અમે સમાજના આગેવાનોએ તેના પ્રિન્સિપાલ જોડેથી સીસીટીવી કેમેરાના ફૂટેજ માગ્યા તો પ્રિન્સિપાલ જેવો જવાબદાર અધિકારી એવું કહે છે કે મને ફૂટેજનો પાસવર્ડ યાદ નથી. ખરેખર આ તો અંધેર કહેવાય, ગુંડાઓની નગરી કહેવાય અને અડ્ડો કહેવાય અસામાજિક તત્વોનો, કે સીસીટીવી કેમેરાનો પાસવર્ડ જો એના પ્રિન્સિપાલને ખબર ના હોય અને આવો બેદરકાર જવાબ આલે કે એના પાસવર્ડ હું ભૂલી ગયો છું. એટલે ગુજરાતની અંદર અમારી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા આ દીકરીને અમે દત્તક લીધી છે, તેને ન્યાય અપાવીશું. અને સરકારશ્રીને હું કહેવા માગું છું કે ગુજરાતની ઉપર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ સમાજની દીકરી ઉપર અત્યાચાર થશે, આવો જુલમ થશે, અધિકારીઓ કરશે કે કોઈ અસામાજિક તત્વ કરશે, અને જો સરકાર એનો સંતોષકારક જવાબને ન્યાય નહીં આપે તો અમે ક્ષત્રિયના દીકરા છો ના છૂટકે અમારે તલવારો ગભે કરીને દીકરીઓ માટે બહાર નીકળવું પડશે એવો સમય મને લાગી રહ્યો છે.
શું માંગ છે તમારી?
એટલે વર્તમાન સરકારશ્રીની મારી વિનંતી છે, પોલીસની પણ વિનંતી છે કે આરોપીઓને પકડી અને સખતમાં સખત સજા થવી જોઈએ. તેનો કેન્દ્રીય વિદ્યાલયનો તમામ સ્ટાફ તપાસમાં જેટલા નામ ખુલે તમા તમામને આરોપી તરીકે બનાવવા જોઈએ અને ચોવીસ કલાકની અંદર જો અમને ન્યાય નહીં મળે તો સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ અમે કેન્દ્રીય વિદ્યાલયનો ઘેરાવો કરીશું એવું જાહેરમાં ચીમકી આપું છું. નવઘણજી ઠાકોર.
તપાસ કરો, તમારા સીસીટીવી જે ફૂટેજ કેમેરા છે ચાલુ ના હોય તો ચાલુ કરો, અને એવું કોઈ દિવસ બને નહીં. એના સીસીટીવી ફૂટેજ કેમેરા ચાલુ જ હોય છે.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.